Vapi ના ચાણોદમાં ત્રિરત્ન સર્કલ પાસે હંગામો મચાવવામાં આવ્યો છે. ત્રિરત્ન સર્કલ પરની પ્રતિમાઓ ખંડિત થતા હોબાળો મચાવવામાં આવ્યો. ત્રિરત્ન સર્કલ પર Chhatrapati Shivaji મહારાજ, ડોક્ટર Bhimrao Ambedkar સાથે સાથે Jyotiba Phule સહિતના મહાનુભાવોની પ્રતિમાઓને મૂકવામાં આવી છે. આ પ્રતિમાઓને અજાણ્યા ટ્રક ચાલકે ટક્કર મારીને ખંડિત કરી દીધી. ત્યારે મૂર્તિઓ ખંડિત થતા અહીંના સ્થાનિકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે. આ પહેલા પણ આવા જ બનાવથી મૂર્તિઓ ખંડિત થઈ હતી, ત્યારે ફરી વખત મૂર્તિઓ ખંડિત થતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. મૂર્તિ ખંડિત કરનાર ચાલકને પકડવા માટે માંગ કરવામાં આવી છે. સાથે જો કડક કાર્યવાહી નહીં થાય તો લોકોએ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
પોયરો હતો અહીંયા, એ આંખો દેખી એને જોઈ છે, એને કે ઓમ રમેશ ચૌહાણ કરીને એ દોડતા આવ્યા, તે પાડીને નીકળી ગયા છે. તો અમે ફરિયાદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આપી છે. જે ટેન્કર નંબર જાણી જે બી આવે સીટીજી ફૂટેજમાં, સીસીટીવી ફૂટેજમાં, તેના ઉપર કડકના કડક કાર્યવાહી કરવા માટેની અહીંયા ઊભેલા તમામ ભાઈઓ કરી છે અને કડક કાર્યવાહી કરવામાં નહીં આવશે તો અમે પછી આંદોલનનું બી સખ્ત આંદોલન કરશું.